આ આશ્રમ સનાતન ધર્મની જ્યોત ચાલુ રહે એ માટે સંન્યાસીઓને, દંડી સ્વામીઓ માટે રહેવાની વ્યવસ્થા, ત્યાં એમના દરરોજ પ્રવચન થાય એ હેતુથી મોરબી મહારાજા સાહેબ શ્રી લખધીરજી બહાદુરે ઓગણીસો ને ઓગણત્રીસમાં આ આશ્રમની શરૂઆત કરેલી. એમને એમ સળંગ ચાલુ રહ્યું. મહાન વિદ્વાન સંતો અહીંયા પધારતા અને મોરબીની પ્રજાને ધર્મ લાભ મળતો, એ આજ સુધી ચાલુ જ છે. પણ હાલ આશ્રમ જર્જરિત થઈ ગયો હોવાથી એને પાડીને નવો એક હોલ, યોગની યોગનું કેન્દ્ર અને સમાજ ઉપયોગી સેવા થાય એ આશયથી એમાં નવું રિનોવેશન કરવાનું હોય એ માટે અમે કથાનું આયોજન કર્યું છે. માનનીય શ્રી શાસ્ત્રી શ્રી નિખિલભાઈ શાસ્ત્રીજી કથા કરી આપવાના છે અને એ માટેની પોથી એકસો આઠ પોથીનું અમે કર્યું છે પ્રયાણ. એમાંથી પચાસ ટકા પોથી બુક થઈ ગઈ છે અને સંસ્થા ઉપર ફંડ, સંસ્થા આગળ એવું સારું ફંડ નથી, એટલે એના માટે અમે અગિયાર અગિયાર હજાર રૂપિયાના દાતાઓ ગોત્યા છે. એમાં પણ અમને ખૂબ લાભ મળી ગયો છે. સિત્યાવીસ દાતાઓ મળી ગયેલ છે અમને. અને કથા માટેના ફંડનું આપ આનો પ્રચાર પ્રસાર કરો અને કથા માટે અને આ હોલ બનાવવા માટેનું અમને સારું એવું ફંડ મળી જાય. કથા માટે હોલ પણ અમને ફ્રી ઓફ પંચમુખી હનુમાનમાં અમને વાપરવા માટે આપ્યો છે કથાના આયોજન માટે, અને તેમના તરફથી ચા પાણીની પણ વ્યવસ્થા છે. તો આપ પ્રચાર પ્રસાર કરી અને આ સંસ્થાને સારું કાર્ય થાય, શુભ કાર્ય હેતુ બધી રીતે આપ મદદરૂપ બનો અને પ્રચાર પ્રસાર કરી અને સંસ્થાને ફંડ સારું એવું મળે એવી અમારી અપેક્ષા છે.
અમારું દિવાળી પછી ભાઈબીજથી તારીખ ત્રણ અગિયાર બે હજાર ચોવીસથી નવ અગિયાર બે હજાર ચોવીસ સુધી ભાઈબીજથી કથાનું સામા કાંઠે પંચમુખી હનુમાન ખાતે એકસો ને આઠ પોથી ભવ્યાતિ ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન છે. આનું મૂળ પ્રયોજન જે વર્ષો જૂની સો વર્ષની આસપાસની જે સંસ્થા છે શંકર આશ્રમ, એના જીર્ણોદ્ધાર અમે આ શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે. જેમનો અમને ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. ખાલી થોડાક સમયની અંદર એકાવન પોથી તો નોંધાઈ ગઈ છે. એ સિવાય હજી પણ બધાની વધુને વધુ પોથી થાય ને વધુને વધુ લાભ મળે એ માટે કથાનો સમય બપોરે ત્રણથી સાત છે અને છેલ્લે દિવસે અમને હરિહર અન્નક્ષેત્ર તરફથી છેલ્લે દિવસે મહાપ્રસાદના અમને પણ અમને લાભ મળ્યો છે. તો આ કથાના આયોજનમાં વધુને વધુ આપ સર્વે બધા જોડાવ અને આપ સર્વેનો અમને માર્ગદર્શન અને આપ સર્વે પધારો એવી અમારી અભ્યર્થના. જય શ્રી કૃષ્ણ.